અમદાવાદ ખાતે થયેલ વિમાન દુર્ઘટનામાં ગુજરાતના કિન્નર સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી. Story report by Kuldeep Ishrani.
મારું નામ કશિશ દે નાયક ભાવનાજી. અમે ગુજરાત કિન્નર અખાડાના અમદાવાદના મેન છીએ અને આજે અમને બહુ જ દુઃખ લાગ્યું છે, જેથી 4 દિવસથી જે અમારા અમદાવાદના પ્લેન ક્રેશ થયું એના માટે, અને જે પણ અમારા પ્લેનની અંદર જે પણ બધા હતા એ અમારા ભાઈ બહેન તથા અમારા મા બાપ સમાન જ હતા. કેમ કે અમે ઘર બહાર છોડ્યા પછી જનતા જ અમારા મા બાપ છે અને જનતા જ અમારું બધું પણ છે અને એમના માટે અમને બહુ જ દુઃખ લાગ્યું છે. એના માટે આજે અમે કિન્નર સમાજ ભેગા થઈને મૌન વ્રત રાખ્યો છે અને જે એના માટે અમે શોક રાખ્યો છે.
मेरा नाम कामिनी दे कशिश दे पावैया, अहमदाबाद गुजरात से, नायक भावना हाजी का बाल गोपाल, अहमदाबाद गुजरात से मैं बोल रही हूँ। और जो हमारा ये 12 तारीख को प्लेन क्रैश हुआ है गुजरात में, अहमदाबाद में, वो बहुत सख्त दुख की घटना घटी है। और हम यहाँ पे आज सारे किन्नर समाज इकट्ठा हुए, ऑल गुजरात के अलग अलग जिलों से, अलग अलग गांव से किन्नर लोग सब भेगा हुए हैं। और होके यहाँ पे एक ब्लैक डे का हमने ब्लैक कपड़ा पहन के ब्लैक शो किया। तो हम बस खाली यही ईश्वर से प्रार्थना करते हैं कि जो ये दुर्घटना में जिनकी डेथ हो गई है उनको प्रभु उनके आत्मा को शांति दे और उनके परिवारजनों को खूब शक्ति दे, ताकि ये इतना दुखद घटना को वो लोग झेल सके। और हमारे वहाँ जो गुजरात के मुख्यमंत्री थे विजय भाई रूपाणी, वो हमारे गुजरात के सच्चा हीरा थे। बहुत ईमानदारी से बहुत अच्छा काम किया था उन्होंने और उनकी भी अवसान हुई है इसमें, तो हमें बहुत ही अपघात लगी है। हम किन्नर समाज भी जो है हमारे जजमानों के ऊपर हैं, वो हमारे परिवार हैं। आज उनकी भी ये जो घटना बनी है हमें बहुत दुख है।
સ્ટેશન તરફથી બોલું છું. હું કિન્નર કોહિનૂર દે કશિશ દે પાવૈયા અને અમદાવાદમાં રહીએ છીએ અમે. અને આજે અમે શોકનો માહોલ છે. 4-5 દિવસથી જે પ્લેન ક્રેશની ઘટના થઈ છે એની અંદર જે પણ મરી ગયા છે, નાના ભૂલકાઓથી માંડી મોટા વડીલ, અને આ ગુજરાતની જનતા અને ભારત દેશ ઉપર આવીને આવી આફતો ના આવે એના માટે અમે બધા એકઠા થયા છે. દુઆ પ્રાર્થના કરીએ છીએ કે આજ પછી ભારત ઉપર કોઈ એવી આપત્તિ ના આવે અને માતાજી કરે, મારો ભગવાન કરે અને હંમેશા એમની તરક્કી કરે, ખૂબ આગળ વધે અને કોઈ તકલીફ મુસીબતથી બધાને બચાવે મારા ભારત દેશને. અને અમે બહુ જ દુઃખ વ્યક્ત કરીએ છીએ અને અમે બહુ જ દુઃખી છીએ કે આ જનતા ઉપર તો અમે ખુશ હોઈએ અને જનતાને આવી તકલીફ થાય એ અમને ના પોસાય. એટલા માટે અમે આજે બહુ ભીન છીએ અને એમની આત્માને શાંતિ આપે ભગવાન અને જે એમના પરિવાર છે એમને સહન કરવાની તાકાત આપે એવી પ્રાર્થના દુઆ કરીએ છીએ. અને જે વિજય રૂપાણી સરનું જે થયું છે એ પણ અમને બહુ દુઃખ છે. દેશની અંદર એવા એવા હીરો છે અને જે અમુક છે જાની માની હસ્તી, એ હોવા જરૂરી છે અને દેશ ઉપરથી આપણે ખોઈ બેસીએ એ બહુ જ દુઃખ છે અમને.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર 90 એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. 82580 30303, 82580 40404.